આજે ધાનેરા ખાતે કોંગ્રેસ પક્ષ દ્વારા નવનિયુક્ત સરપંચોના સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં બનાસકાંઠા જિલ્લાના સાંસદ અને નવનિયુક્ત જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ગુલાબસિંહ રાજપૂતની વિશેષ ઉપસ્થિતિ જોવા મળી હતી. તાજેતરમાં યોજાયેલી ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ધાનેરા તાલુકાની પિસ્તાલીસ જેટલી ગ્રામ પંચાયતોને નવા સરપંચ મળ્યા છે, જેમના સન્માન માટે ધાનેરા કોંગ્રેસની ટીમે આયોજન કર્યું હતું. આ પ્રસંગે ગુલાબસિંહ રાજપૂતને બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકે જાહેર કરાતા ધાનેરાના આગેવાનો અને વિવિધ સમાજના અગ્રણીઓ દ્વારા તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ કોંગ્રેસ પાર્ટીને મજબૂત કરવાનો હતો. આગામી જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત અને નગરપાલિકાની ચૂંટણીઓમાં કોંગ્રેસનો વિજય થાય તે માટે આહવાન કરવામાં આવ્યું હતું. જાહેર સભાને સંબોધતા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ગુલાબસિંહ રાજપૂતે ગંભીર આક્ષેપ કરતા જણાવ્યું હતું કે એકમાત્ર બનાસકાંઠા જિલ્લામાંથી દારૂના વેચાણ માટે સાતથી આઠ કરોડનો હપ્તો સરકાર સુધી પહોંચાડવામાં આવી રહ્યો છે.
પોલીસવાળાના ડ્રાઈવરો એ દારૂની ગાડીના નંબર પ્લેટના ફોટા પડીને ગ્રુપમાં નાખે કે આ ગાડી આવે છે, આ નંબર પ્લેટ છે, કોઈ રોકવાની નહીં. અને આખા બનાસકાંઠામાંથી એમને બે ફાર્મ છૂટ, જેટલી દારૂની ગાડીઓ લઈને ફરવું હોય ફરો, જે ધંધા કરવા કરો. આજે કેટલા છોકરાઓ મરી ગયા, કેટલી બહેનો વિધવા થઈ ગઈ. આ બનાસકાંઠામાં છેલ્લા ત્રણ વર્ષમાં કદાચ કોઈને હવે રાજસ્થાન જવું નથી પડતું. બનાસકાંઠા બધો દારૂ અહીંયા જ ઘરે હોમ ડિલિવરી આપવામાં આવે છે. કરોડો રૂપિયાના હપ્તા વાયા પાલનપુરથી ગાંધીનગરથી સુરત સુધી પહોંચે છે. આ બનાસકાંઠાની પોલીસ પહોંચાડે છે અને દારૂ બેફામ આ બનાસકાંઠામાંથી આખા ગુજરાતમાં જઈ રહ્યો છે. આ પણ દેખાય છે, આ પોલીસ વાળા નથી દેખાતો? તમે જ કહો, તમારા ગામમાં દારૂ વેચાય તમને ખબર છે કે નહીં? ખુલ્લેઆમ સ્ટેન્ડ ચાલે છે કે નહીં? હા, જાહેરમાં સ્ટેન્ડ ચાલે છે ને? જાહેરમાં દારૂ વેચાય, સ્ટેન્ડ ચાલે છે તો આપણને ખબર છે, આ પોલીસને નથી ખબર? પણ હપ્તા દર મહિને સાત થી આઠ કરોડ રૂપિયાનો હપ્તો આ બનાસકાંઠાની અંદરથી જાય.
આજના કાર્યક્રમમાં ધાનેરા મત વિસ્તારના પૂર્વ ધારાસભ્ય નથાભાઈ પટેલ સાથે ધાનેરા અને તાલુકા કોંગ્રેસ પ્રમુખ હરીશસિંહ રાજપૂત, દિનેશભાઈ ચૌધરી સહિતના અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. નવનિયુક્ત સરપંચોના સન્માન અને જિલ્લા પ્રમુખના બહુમાનનું આયોજન કોંગ્રેસ પક્ષને વધુ સંગઠિત કરવાના પ્રયાસ રૂપે કરવામાં આવ્યું હતું.